ધોરાજીમાં સસ્તા અનાજની દુકાનો નિયમોનું પાલન નહીં કરતા Aam_Aadmi_Parti દ્રારા આવેદન. ધોરાજીમાં Aam_Aadmi_Parti દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. યોગ્ય પગલાં નહીં લેવાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરાશે. Aam_Aadmi_Parti દ્વારા આજ રોજ ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવેલ, જેમાં ધોરાજી શહેરમાં આશરે ત્રેવીસ જેટલી સસ્તા અનાજની દુકાનો આવેલ છે, જેમાં અમુક દુકાનદારો દ્વારા સરકારશ્રીના પરવાના અને નિયમોની અવગણના કરવામાં આવી રહી છે, જેના કારણે ભ્રષ્ટાચાર અને અભણ અને ગરીબ લાભાર્થીઓ સાથે છેતરપિંડી થઈ રહી હોવાની પૂરી આશંકા છે. ખાસ કરીને બ્લેક બોર્ડ ઉપર સ્ટોક દર્શાવવું, ફરિયાદ પેટી રાખવી, ગ્રાહકોને કોમ્પ્યુટરાઇઝ બિલ આપવા, દુકાનની બહાર પારદર્શક બરણીમાં સેમ્પલ રાખવા જેવા અનેક નિયમો વિરુદ્ધ કામગીરી થઈ રહી છે, જેની તાત્કાલિક ધોરણે અમલવારી કરવામાં આવે તેવું આવેદનપત્રમાં જણાવેલ છે. જો આગામી પંદર દિવસમાં નિયમ અનુસાર કામગીરી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવું જણાવેલ છે, જેની સંપૂર્ણ જવાબદારી સ્થાનિક તંત્રની અને સંબંધિત અધિકારીઓની રહેશે તેવી ચીમકી આપવામાં આવી હતી. રિપોર્ટર સકલૈન ગરાણા, ધોરાજી.
મારું નામ સલીમ મોગલ. Aam_Aadmi_Parti Dhoraji શહેર દ્વારા આજરોજ ધોરાજી ડેપ્યુટી કલેક્ટર સાહેબને સંબોધીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરીએ, ધોરાજી શહેરમાં આશરે ત્રેવીસ જેટલી સસ્તા અનાજની દુકાનો આવેલી છે, પણ એ દુકાનોમાં દુકાનોમાં મોટા પાયે ગેરરીતિ અને સરકારના નિયમોનું ઉડાર્યું કરવામાં આવવું હોય એવું અમને સ્પષ્ટપણે દેખાય છે અને મોટા પાયે ભ્રષ્ટાચાર થતું હોય એવી અમને આશંકા સેવાઈ રહી છે. ત્યારે અમે મામલતદારશ્રી અને ડેપ્યુટી કલેક્ટર સાહેબને અનુસંધાને એક આવેદનપત્ર આપીને પાઠવ્યું છે કે ધોરાજીની દરેક સસ્તા અનાજની દુકાનોમાં દાખલા તરીકે બ્લેકબોર્ડ રાખવામાં આવે, એમાં ફરિયાદ પેટી રાખવામાં આવે, ગ્રાહકોને કોમ્પ્યુટરાઇઝ પાકું બિલ આપવામાં આવે, જેથી લાભાર્થીને મળતું અનાજ કોઈ ગોરખ ધંધા અને બે નંબર બે નંબરના ધંધા કરવાવાળા નહીં, પરંતુ ગરીબોના આંતરડીમાં જાય અને એનું પેટ ઠરે. અમારી માંગણી એક જ છે કે જે સરકારના પરિપત્રો છે, નિયમો છે, એને અમલમાં મૂકવામાં આવે અને એને એ મુજબ જ કામ થાય. અન્યથા નહીં કરવામાં આવે તો આગામી પંદર દિવસની અંદર અમે લોકો અને મીડિયા સાથે રાખી જનતા રેડ કરીશું અને જે કંઈ પણ થશે એની સંપૂર્ણ જવાબદારી વહીવટી તંત્ર રહેશે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।